હેલો ગાઈસ, કેમ છો? મજા મજામાં જશો? જય માતાજી બધાને. તો હું આજે શું કરું છું એ તમને કહું છું. આજે મારા માથામાં બહુ ડેન્ડ્રફ થઈ ગયું છે, તો આપણે તેલ નાખવાનું છે, તો જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે માથું વાળ ખુલ્લા કરી દીધા છે અને જો ડેન્ડ્રફ તમને જોવા મળશે, કારણ કે એટલું બધું ડેન્ડ્રફ થઈ ગયું છે અને શિયાળામાં તો બહુ ડેન્ડ્રફ થાય અતિશય, અને મને તો બહુ ડેન્ડ્રફ થયું છે. એટલા માટે આપણે થોડું તેલ છે, તેલથી ડેન્ડ્રફ મટી જાય છે. એક જ વાર લગાવો તો બી માથું ચોખ્ખું થઈ જાય છે. એટલા માટે આપણે લાવી દીધું છે તેલ ડેન્ડ્રફ માટે અને એનાથી માલિશ કરીશ હવે, કારણ કે આમ જુઓ તમે, વ્હાઈટ વ્હાઈટ બધું દેખાતું જશે સફેદ સફેદ. એમાં તો એટલું બધું હદની પાર ડેન્ડ્રફ હોય છે. આ જેને પણ નામ જાણવું હોય એ મને કોમેન્ટ કરજો કે આ તેલ કયું છે, તો હું તમને કોમેન્ટ કરશે અને જવાબ આપીશ, કારણ કે હું નામ નહીં કહું હાલ તો, કારણ કે હું નાખી ચૂકી છું અને મને મટી પણ ગયું છે. અને આ હમણાં આ શિયાળામાં પહેલી જ વખત નાખું છું ફરી, કારણ કે ગયા વર્ષે પણ આ તેલ હું યુઝ કરી છું, આ વર્ષે પણ આ પહેલી જ વખત ટ્રાય કરું છું, કારણ કે હાલ બહુ જ બધો થઈ ગયો છે, એટલા માટે પહેલી વખત નાખું છું અને મટી જાય છે. હાલ હું મારી ભત્રીજીને પણ નાખી, એને બી બહુ ડેન્ડ્રફ હતું, તો એને તો એક જ વારમાં મટી ગયું છે અને હું આગળ કરી ચૂકી છું અને મટી જ જાય છે. મને પૂરો ભરોસો જ છે અને હું કરેલું છે એટલે મને ભરોસો છે આ તેલ પર. તો તમારે પણ જોઈતું હોય તેલ અને નામ જાણવું હોય આ તેલ કયું છે, તો મને કોમેન્ટ કરીને કહેજો, તો હું નામ અવશ્ય તમને જણાવીશ. કોમેન્ટ કરે એ લોકોને જ કહીશ મિત્રો. તો આપણે માલિશ ચાલુ કરી દીધું છે, જોઈ લેજો. તો આપણે માલિશ ચાલુ કરી દીધું છે પેટી પાડી પાડીને. તો કોણ નાખે, હું મારી જાતે જ નાખું, કોઈ પાસે નખાવતી નથી, એટલા માટે આપણે જાતે જ માલિશ કરીએ છીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો અને આ તેલનું નામ પૂછવા માટે અવશ્ય કોમેન્ટ કરજો. ગર્લ્સ ખાસ, જેને બી ડેન્ડ્રફ હોય એ મને કમેન્ટ કરીને કહેજો. આપણે માલિશ ચાલુ રાખી છે, માથામાં તેલ લગાવીને 5 મિનિટ સુધી હલકા હાથે આંગળીઓના ટેપાથી માલિશ કરવાની છે. તો આપણે માલિશ ચાલુ રાખી છે, તમે વિડીયોમાં બન્યા રહેજો. હું માલિશ આ રીતે જ કરું છું. અને જેને પણ તેલનું નામ જાણવું હોય એ મને કમેન્ટ કરીને કહેજો મિત્રો. હવે શિયાળામાં તો કોને ડેન્ડ્રફ ના હોય? બધાને ડેન્ડ્રફ તો હોય જ મિત્રો, ના હોય તો બંને જ નહીં, ડેન્ડ્રફ તો હશે જ તે. એટલે તમારે નામ જાણવું હોય ને, ગેરંટી આ તેલથી ડેન્ડ્રફ મટી જાય, મટી જાય ને મટી જાય.
પસે પડ ગઈ હો.
100% તો નહીં કહેતી, 1000% કહું છું કે મટી જાય. તો તમે કોમેન્ટ કરજો ને હું નામ કહીશ તમને, ત્યાં સુધી હું નામ નહીં કહું. અને હું વાપરી ચૂકી છું એટલા માટે શેર કર્યું છે, બાકી હું શેર ના કરું.
એટલા માટે શેર કર્યું છે. તો પ્લીઝ તમે કમેન્ટ કરીને મને પૂછી શકો છો નામ. અને મારા વિડીયોમાં આપણે કેવી રીતે માલિશ કરીએ છીએ જાતે, એ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો છેક સુધીને. ઓકે, ને કોને કોને ડેન્ડ્રફ છે એ પણ મને કમેન્ટ કરીને કહેજો કે કોને કોને ડેન્ડ્રફ છે. બહુ હશે તો બી મટી જશે, ઓછું હશે તો બી મટી જશે, અને જેને હેર ફોલ થતા હશે તો બી અટકી જશે. હું તો ખાસ તેલ નાખતી જ નથી.
આપણે માલિશ ચાલુ રાખ્યું છે, બરોબરનું માલિશ કરી છે. 5 મિનિટ સુધી માલિશ કરવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો અને તેલ માટે ખાસ કમેન્ટ કરજો ગાઈસ. ઝીણા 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 ઉડે ગુલાલ, માહી તેરી ચુનરિયા લહેરાય. જબ જબ મુझ પે ઉઠા સવાલ, માહી તેરી ચુનરિયા લહેરાય. રીત કાહે પ્રીત કાહે માહી માહી.
અલી રાતે કાલે છે ને અલી, મેં બાને હેતુને ખાલી ને હુડાયો ને તો બધું નીપ્યું, પેલા ગોદડા થયા, પોતું કર્યું, લુગડા થયા, પછી નીપ્યું, વાસણ ચારો દાણા હતા ચારો ખાલ્યો અને વાનટી આવે તાન થઈ ત્યારે તો છે ને 2-1.5 વાગે નાઈ કે ના મોડો ખાધું અરે છે ને તે ખાધું ને તે પૂરતી ગયો તો પાછું છે ને
તો આપણે બરોબર માલિશ કરી રહ્યા છે. જો હવે આપણે કંઘી લઈને માથું ઓરાઈએ છીએ. કેમ કે માથામાં બરોબર તેલથી મસાજ કરી લીધું છે. એનો ગૂંચો કાઢી દઈએ એટલે મજા આવશે. હા, શરદી બહુ થઈ ગઈ. શરદીની કોઈ દેશી દવા હોય તો બતાવો, બીજું તો શું.
પાછી નાવાની.
બહુ શરદી થઈ છે.
તો ભૂરી કેમ હતી?
તમે કન્ટિન્યુ 5 મિનિટ સુધી આપણે આમ હલકા હાથે મસાજ કરવાની વાળવાની. હજી મસાજ કરવાની ઈચ્છા થાય એટલે સંતોષ નહીં થાય, એટલે મેં માથું બાંધતી જોઉં છું. હજી જોવો તો ખરા. હા, સારી. હજુ સંતોષ નહીં થયો તો હું હજી મસાજ ચાલુ રાખ્યું છે. જુઓ તમે ખાલી મસાજ કરો માથામાં, એટલું મસ્ત લાગે છે ને ખરેખર. હવે આપણે ફાઇનલી માથું ઓરાઈ લઈએ. મસાજ થઈ ગયું બહુ, હવે નથી કરવું ગાઈસ મસાજ. તેલનું નામ પૂછવા માટે મેં કમેન્ટ કરીને અવશ્ય કહેજો. તો આપણે ફાઇનલી માથું ઓળીને આંબોડું વાળી લીધું છે.
તેલ નાખી દીધું એટલે એકદમ વાળ ચીપકી ગયા. આપણે બાંધી દઈશું, કારણ કે મારે હેર તો એમ પહેલેથી નાનપણમાંથી કમ છે, કારણ કે મારા મમ્મીને ગ્રોથ નથી એટલે મારે પણ એટલો ગ્રોથ નથી. તો કઈ આપણે તેલ નાખીને વ્યવસ્થા કરીને વાળામાં આવી ગયા છે અને તેલનું નામ પૂછવા માટે કમેન્ટ કરજો મને. જે કમેન્ટ કરશે એને હું નામ બતાવીશ. બધાને બાય બાય.